વડોદરામાં ભાજપના મહિલા કાઉન્સિલરના પિતાની દાદાગીરી સામે આવી રહી છે. વોર્ડ નંબર 7ના ભાજપના મહિલા કાઉન્સિલરના પિતાની દાદાગીરી જોવા મળી હતી. કાઉન્સિલર ભૂમિકા રાણાના પિતાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. નવી ધરતી ગોલવાડ વિસ્તારમાં લાકડી લઈને પહોંચ્યા હતા. ધવલ નામના વ્યક્તિને શોધી લાકડીથી મારવાની દાદાગીરી તેમણે બતાવી હતી. સ્થાનિક રહીશો સાથે કાઉન્સિલરના પિતાએ ખુલ્લી દાદાગીરી કરી હતી. બાંકડા હટાવી લેવાની રજૂઆત સંદર્ભે સ્થાનિક રહીશો સાથે બબાલ કરી હતી. અગાઉ પણ કાઉન્સિલરના પિતાએ એક વ્યક્તિ સાથે બબાલ કરી હોવાનું સામે આવી રહ્યું છે. પક્ષ પ્રમુખે મહિલા કાઉન્સિલરને બોલાવી તેણીના પિતાને સંયમ રાખવા માટે તાકીદ કરી હતી.
ત્યારે હું કાઉન્સિલર બની ત્યારથી લઈને અત્યાર સુધી જે વડીલોની રજૂઆત હતી એના લીધે અમે બાકડા મુકાવ્યા હતા. પણ વડીલોનું કહેવું એવું છે કે અમારે ત્યાં બાકડા હવે ના મૂકશો, કેમ કે ન્યુસન્સ છે. રિક્વેસ્ટ એમની આવી કે બાકડા ખસાવી લો, એટલે અમે મહિના પહેલાં બાકડા ખસાવી પણ લીધા. પણ ગઈકાલે રાત્રે કોઈ ધવલ રાણા બે માણસો જે મારી ઘરે આવ્યા અને ગંદી રીતે ગાળો બોલ્યા, નરેશ તું ક્યાં છે, નરેશ આ તને જોઈ લઈશું એમ કરીને ગાળો બોલ્યા. અને ગાળો બોલ્યા એના પછી અમે ઘરમાં 100 નંબર પર જેવો ફોન કર્યો એવી રીતે એ લોકો ભાગી ગયા. અને ભાગી ગયા ત્યારે મારા ફાધર જે નાવા બેઠા હતા ને તે બહાર નીકળ્યા, એમને કીધું કે શું થયું, એટલે અમે સમગ્ર ઘટના આવી જાણ કરી કે આવું આવું થયું, આવી ગંદી ગાળો બોલતા હતા. એટલે મારા ફાધર ત્યાં ગયા, એમની સેફટીના માટે એમને હાથમાં લાકડી પકડી હતી. પણ તમે વિડીયોમાં જોઈ શકો છો કે એમને કોઈ જગ્યાએ કોઈને ધમકાયા નથી અને કંઈ નથી. પણ સમગ્ર ઘટના ખાલી બાકડા સંદર્ભે હતી, જે બાકડા વડીલોના કહેવાથી અમે મહિના અગાઉ ઉઠાવી પણ લીધા હતા.